Welcome back to free class મિત્રો, આજે આપણે ધોરણ ચારની ગુજરાતીનો પાઠ છ ભાઈબંધ મારો બોલ્યો કુહુ જોઈશું, જેનો સ્વાધ્યાય પોથીમાં પ્રથમ પ્રશ્ન છે, ઉદાહરણ મુજબ શબ્દોની જોડ લખો અને જોડકા જોડો. જેમાં વિભાગ અમાં છે જડે, તો વિભાગ બમાં સાચો જવાબ મળશે લડે. એટલે પહેલાંની સામે આવશે બે લડે, બીજાની સામે આવશે ચાર ધંધા, ત્રીજાની સામે આવશે એક પાઘડી અને ચોથાની સામે આવશે ત્રણ કડી. એવી જ રીતે પ્રશ્ન બીજો છે મિત્રો, સવાર કાવ્યમાંથી ઉદાહરણ મુજબના શબ્દો શોધીને વાક્ય લખો. ઉદાહરણ છે કુકડે કૂક, જવાબ આવશે સવારે કુકડો કુકડે કૂક બોલે છે. માં પહેલો છે કચકચ, તો એનું વાક્ય બનશે ચકલી કચકચ બોલે છે. બીજું છે કલબલ, એનો જવાબ આવશે કાબર કલબલ બો કરે છે. ત્રીજું છે કાકા, કાગડો કાકા કરે છે. અને ચોથું છે કૂણા, ફૂલો પર કૂણા કૂણા તડકામાં પતંગિયા ફરે છે. પ્રશ્ન નંબર ત્રણમાં મિત્રો છે પાઠમાં આવતા અને ન આવતા પક્ષીઓના નામ નીચેના કોઠામાંથી જુદા જુદા પાડીને લખવાના છે. એમાં એક બાજુ છે પાઠમાં આવતા પક્ષીઓના નામ અને બીજી બાજુ છે પાઠમાં ન આવતા પક્ષીઓના નામ. તો પાઠમાં આવતા પક્ષીઓ આવશે કાબર, કોયલ, ચકલી, કાગડો, સમડી અને ઘુવડ. જ્યારે પાઠમાં ન આવતા પક્ષીઓના નામ છે મેના, મોર, પોપટ, ગીધ, કાકા કૌવા, બુલબુલ, કબૂતર અને કલકલિયો. એવી જ રીતે મિત્રો પ્રશ્ન નંબર ચાર છે, નીચે આપેલ શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય ફરીવાર બનાવવાના છે. જેમાં પહેલો શબ્દ છે ગોફણ, તો કે પક્ષીઓ ઉડાડવા ગોફણ વપરાય છે. બીજું છે હવાબારી, મહેલોમાં હવાબારી હોય છે. ત્રીજું છે દરવાજો, મારા ઘરે મોટો દરવાજો છે. ચોથું છે જાનવર, જાનવરો ખેડૂતના મિત્રો છે. પ્રશ્ન નંબર પાંચ છે મિત્રો, નીચે આપેલા વાક્યોમાં ભૂલ જણાય તો સુધારીને લખવાના છે. આખી શાળામાં અમારા વર્ગ બહુ વિચિત્ર હતી, તો સાચું વાક્ય છે આખી શાળામાં અમારો વર્ગ બહુ વિચિત્ર હતો. બીજું છે બોધરાજ સાથે ગોફણ હતો, તો જવાબ આવશે બોધરાજ સાથે ગોફણ હતી. ત્રીજું છે મિત્રો, આ પથ્થર થાંભલાને વાગીને નીચે પડે, તો સાચો જવાબ આવશે પથ્થર આ થાંભલાને વાગીને નીચે પડ્યો. અને ચોથું છે અમારી શ્વાસ થંભી ગયો, સાચો જવાબ આવશે અમારો શ્વાસ થંભી ગયો.
પાંચમું છે, કાબરના બચ્ચા હવે કંઈક શાંત થઈ હતી. જવાબ આવશે, કાબરના બચ્ચા હવે કંઈક શાંત થયા. પ્રશ્ન નંબર છ છે, નીચે આપેલા શબ્દ સમૂહ માટે પાઠમાંથી શબ્દ શોધીને લખવાનો છે. પેલું છે, ન ગમે તેવા વર્તન અને દેખાવવાળું, તો કે બદસુરત. બીજું છે, આર પાર જવું, તો કે આગળ જવું. ત્રીજું છે, ફેદી નાખવું, એટલે કે છૂટું કરવું. અને ચોથું છે, ખૂબ ધીમેથી, એનું આવશે ધીમે ધીમે. અને પાંચમું છે, નવી જાતનું, એટલે કે નવીન. પ્રશ્ન નંબર સાત છે મિત્રો, કોઈ એક પક્ષીનું નામ લખી તેના અવાજ, ખોરાક, રહેઠાણ, રંગ વિશે વિશેષ વિશેષતા જણાવવાની છે. જેમાં મારું પ્રિય પક્ષી મોર છે, જેનો અવાજ ટેઉક ટેઉક છે, ખોરાક અનાજના દાણા અને જીવજંતુઓ છે, રંગ છે વાદળી રંગ અને પીછા રંગબેરંગી હોય છે, રહેઠાણ છે વાડી વિસ્તારમાં અને ઝાડ પર. અને છેલ્લો પ્રશ્ન છે મિત્રો, મનગમતા પક્ષીનું ચિત્ર દોરવાનું છે અને રંગ પૂરવાનો છે. આપણે મોરનું ચિત્ર દોર્યું છે અને એમાં રંગ પૂરવાનો છે. આ સાથે આપણો અહીંયા પાઠ પૂર્ણ થાય છે. See you in the next video.